પૂંજાભાઈ, અમે ઘરે હતા સાહેબ, ઘરે આવ્યા હતા બધા હુમલો કરવા.
શું બનાવ બન્યો હતો?
બનાવવા સાહેબ, રાતના બાર સવા બારની આસપાસમાં એ લોકો અમારો ગેટ બારે ટકાવ્યો, એને લોકો બહાર આવે. પછી હું નીકળ્યો બહાર, મને શકા થઈ શું છે બારે દોઢ અગર આવે આપણે શકાતા નહીં, તો હું ગેટ ખોલ્યો તો બધા ટકા ત્યાં ત્યાં તો અંદર ઘૂસ્યા હતા. પછી આપણે છોકરા બે ભાઈ બે ઘરમાં હતા, એ બિચારા ઉઠ્યા, શું વાત છે, ત્યાં તો હુમલો. મેં એકને પકડ્યો તો મને જો ત્યાં ટામી લાગી લોટાની. રમેશભાઈ.
રમેશભાઈ તમારો મોટો છોકરો કે નાનો?
ના, એ ચોથો નંબર છોકરો, દીકરો ચોથો નંબર.
ચોથા નંબર
એ જૂનું આપણી છોકરીમાં શંકા હતી, એમના છે બીજા પોસ્ટ લગાવે છે ને શંકા એના હતી. અને એને વારંવાર ધમકી દેતા હતા, માથા પાડી નાખતા હતા, અવારનવાર ત્રાસ થતા હતા, આમ આમ કરે જગન બેની બધી એને દાદો ત્યાં, એની મા ત્યાં, બધા એને ટોન ના જતા હતા.
બરાબર. દુનિયા બરાબર
પણ છેલ્લે હમણાં મેં ડીએસપી અરજી આપી હતી પાંચ તારીખના.
બરાબર.
રમેશને તેડી અને સાહેબ અરજી આપી છે, અમારા છોકરાને ચાર વર્ષથી ત્રાસ છે, હજી કોઈ પોલીસ એક્શન લીધું નથી, આમાં કાંઈ થશે મારા છોકરા રક્ષણ રક્ષણ આપે છે આ પાંચ તારીખના, બરાબર ને. પછી અમે ગયા બધા થાણામાં નકલ લેવા, છોકરો ગયો તો ના પાડી બેને કે સાહેબ આ પછી આવો. હા હા, અડધી અવારનવાર જઈએ જ ત્યાં રૂબરૂ સાહેબને આદમીને થાણે બે બે જણા છ જણા જઈએ, નમ્રતા થઈ સાહેબ.
બરાબર.
મારા આપણા એક કરશન મુરજી મિરિયા, બીજોનો ભાઈ સચિન મિરજી મુરિયા, બે બે ચાર બે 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 બીજા હતા ને એ અમે ઓળખી શક્યા નહીં રાતના.
બે જણાને ઓળખો છો?
હા, ચાર ચાર તો અંદર હતા, બે બાર ઊભા હતા અને ફૂલ ટામી લોટાની ટામી હથિયાર કાઢેલી છરી. છોકરાને ભાઈ ટામી ધસી નાખ્યો અને અહીંયા છરીના ઘા કર્યા ત્રણ ચાર. હું પોતે જો ઘાયલ થઈ ગયો છું, મેં ચાલ્યો, મને ટામી લાગી જો પોતે ચણી પકડાઈ ગયો, મારે મારી પોતાનો કવર બહાર થઈ ગયો. આપણે બચાવ છે ને બીજી દીકરાને.